કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. રાજકોટ એક હજાર ને દસ રૂપિયાથી એક હજાર બસો ને વીસ રૂપિયા. હળવદ એક હજાર એકસો ને એક રૂપિયાથી એક હજાર એકસો ને પંચાવન રૂપિયા. રાપર એ નવસો રૂપિયાથી એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. વડગામ નવસો ને બાવન રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. ખાંભા એક હજાર એકસો ને એકવીસ રૂપિયાથી એક હજાર બસો ને પંચાવન રૂપિયા. મોડાસા નવસો ને બે રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. વિસાવદર એક હજાર ને સો રૂપિયાથી એક હજાર બસો ને ત્રીસ રૂપિયા. સાવરકુંડલા નવસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. ડીસા એક હજાર ને એક રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. દાહોદ એક હજાર ને એકાણું રૂપિયાથી એક હજાર બસો ને પિચોતેર રૂપિયા. પોરબંદર એક હજાર ને દસ રૂપિયાથી એક હજાર એકસો ને બાસઠ રૂપિયા. જુનાગઢ નવસો ને બોતેર રૂપિયાથી એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. જોઈએ આગળ જેતપુર એક હજાર ને બત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને પચીસ રૂપિયા. ભીલડી એક હજાર એકસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને ચાલીસ રૂપિયા. કોડીનાર એક હજાર એકસો ને એક રૂપિયાથી એક હજાર બસો ને ચાલીસ રૂપિયા. ધાનેરા એક હજાર એકસો ને ચોવીસ રૂપિયાથી એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. લાખણી એક હજાર એકસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર બસો ને ચાલીસ રૂપિયા. જામજોધપુર નવસો રૂપિયાથી એક હજાર બસો ને એકાવન રૂપિયા. નેનાવા નવસો ને પિચોતેર રૂપિયાથી એક હજાર બસો ને પાંચ રૂપિયા. વિજાપુર એક હજાર બસો એક હજાર ને બે રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે કોમેન્ટમાં જરૂર લખશો કે કયા પાકના ભાવ જાણવા છે.